જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગીતા જયંતી શું છે તેનું મહત્ત્વ વિસ્તારથી જાણીશું. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિએ મનાવવામાં આવતા ગીતા જયંતી પર્વનું શું છે મહત્ત્વ? ગીતા જયંતી, જો તમારે હિન્દુ ધર્મને સમજવો હોય તો તમારે એકવાર ગીતા વાંચવી જોઈએ. ગીતામાં માનવ જીવનને લગતી તમામ પ્રકારની સમસ્યાઓને ખૂબ જ સરળ ભાષામાં સમજાવવામાં આવી છે. એવું કહેવાય છે કે ગીતા એ તમામ વૈદિક ગ્રંથોનો સાર છે. ગીતા એકમાત્ર શાસ્ત્ર છે જેની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધમાં અર્જુનને સલાહ આપી હતી. તેમને ગીતા નામ આપવામાં આવ્યું હતું. ગીતાનું મહત્ત્વ સદીઓથી ચાલી આવે છે. ગીતા જયંતીનો શુભ સમય. હિન્દુ કેલેન્ડર અનુસાર માગશર મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિને ગીતા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. ગીતા જયંતીની ઓળખ. ભગવાન કૃષ્ણ દ્વારા આપવામાં આવેલ ગીતાના ઉપદેશો આજના સમયમાં લોકોને તેમના જીવનમાં ભારે નિરાશામાંથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. માત્ર હિન્દુઓ જ નહીં, પરંતુ અન્ય ધર્મના લોકો પણ ગીતાને પોતાના જીવનમાં અપનાવે છે. ધાર્મિક ગ્રંથ ગીતામાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે અર્જુન પોતાના કર્તવ્યથી ભટકી ગયો હતો, ત્યારે કુરુક્ષેત્રના ક્ષેત્રમાં શ્રી કૃષ્ણે અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો તે શ્રીમદ ભગવદ્ ગીતાના નામથી પ્રખ્યાત છે. ગીતા જયંતી ઉત્સવ. ગીતા જયંતી દેશભરમાં તહેવારની જેમ ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ માગશર શુક્લ એકાદશી તિથિએ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તે જ દિવસે આજે ગીતા જયંતી તરીકે ઓળખવામાં આવે છે અથવા ઉજવવામાં આવે છે. મંદિરોમાં ઘણી જગ્યાએ શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવામાં આવે છે. દેશભરના મંદિરોમાં ભગવાન કૃષ્ણ અને ગીતાની પૂજા કરવામાં આવે છે. ગીતા જયંતી નિમિત્તે ઉપદેશો વાંચવામાં અને સંભળાવવામાં આવે છે. ગીતા જયંતી પર પૂજાનું મહત્વ. હિન્દુ કેલેન્ડર મુજબ ગીતા જયંતીના દિવસે ગીતા અને ભગવાન વિષ્ણુની પૂજા વિધિ પ્રમાણે કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે પૂજા અને દાન કરવાથી લોકો તેમના પાપોમાંથી મુક્તિ મેળવે છે અને જ્ઞાન અને મોક્ષની પ્રાપ્તિ કરે છે.
માન્યતા અનુસાર જીવનની દરેક સમસ્યાઓનું સમાધાન ગીતામાં મળે છે. ગીતામાં શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલી વાતો આજે પણ આપણને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. આવી સ્થિતિમાં જો તમે પણ જીવનમાં પ્રગતિ કરવા માગો છો તો ગીતા જયંતીના શુભ દિવસે ગીતાના કેટલાક ઉપદેશ અવશ્ય વાંચો. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ હતી ગીતા જયંતી વિશેની સંપૂર્ણ જાણકારી.